જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે તાલાલાની જે ખૂબ જ પ્રખ્યાત કેસર કેરી છે એનું યાર્ડ ચાલુ થવાનું છે. તો આજે છે તારીખ 26.04.2025ના રોજ તાલાલા યાર્ડ આપણે હરાજી માટે તૈયાર છે. તો ચાલો આજે ભાવતાલ શું રહેવાના છે કેસર કેરીના એ આપણે આ વિડીયોની અંદર જાણશું. તો ચાલો મારી સાથે વિડીયો જોતા રહેજો, ખૂબ મજા આવશે. તો આવી રીતે રિક્ષામાં કે કોઈ પણ વાહનની અંદર કેરી આવતી હોય તો અહીંયા પહેલાં એન્ટ્રી થતી હોય, ત્યાર પછી યાર્ડની અંદર જતી હોય અને અહીંથી ટોકન મેળવી લેતા હોય. અને અહીંયા અલગ અલગ દલાલો છે, કિસાન મેંગો, ભોલે બાબા, ભગવતી, અર્જુન, ભાગ્યલક્ષ્મી, રામદૂત, આઈશ્રી પીઠલ કૃપા, ભાગ્યોદય, ઘણા બધા અંદર દલાલો છે. તો આપણે અંદર જઈ અને આજના કેસર કેરીના ભાવતાલ કેવા રહે એ આપણે વિડીયોની અંદર આગળ જાણશું. અને આજે છે પહેલો દિવસ. આવી રીતે ખેડૂતો કેસર કેરીના બોક્સ લઈને આવતા હોય, 10.5 કિલોની ભરતી હોય અને સામે ટોકન લઈ અને પછી અંદર જે તમારે જગ્યાએ નાખવા હોય તે જગ્યાએ તમારે કેસર કેરીના બોક્સ રાખી દેવાના. અલગ અલગ અહીંયા દલાલો હોય છે અને હરાજી થતી હોય. તો ચાલો 2 વાગે હરાજી ચાલુ થશે તો આપણે હરાજીના ભાવતાલ જાણીએ. હા, આ ટોકન હોય, આ ટોકન લઈ અને પછી અંદર અલગ અલગ દલાલમાં કેરી રાખતા હોય. Thank you. તો આ છે આપણું તાલાલા APMC marketing yard. અહીંયા થાય છે આપણી કેસર કેરીની હરાજી અને આજે પહેલો દિવસ છે અને હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો આપણે હરાજીમાં શું ભાવતાલ હોય છે એ આપણે નીચે જઈને જાણીએ.
હવે વાત કરવામાં આવે તો આજે ગીરની ઓળખ સમાન કેસર કેરીની પ્રથમ હરાજીનો તાલાલા માર્કેટિંગ યાર્ડ ખાતે પ્રારંભ થઈ રહ્યો છે. અને કેસર કેરી અને કેસરી સિંહના નામે જે અમારો એરિયો પ્રખ્યાત છે અને કેસર કેરી જે લોકોને દાઢે લાગેલી છે આપણે ગુજરાતીમાં કહીએ તો તેની આજે પ્રથમ હરાજી શરૂ થઈ રહી છે, જેના ભાગરૂપે તમે અને હું આજે મળ્યા છીએ. આવકની વાત કરવામાં આવે તો આ વર્ષે અત્યાર સુધીમાં 8થી 10 હજાર જેવા બોક્સ, 10 કિલોના બોક્સની આવક થઈ છે. અને ગઈ સિઝન દરમિયાન, પૂર્ણ સિઝન દરમિયાન 5,90,000 જેવા 10 કિલોના બોક્સનું વેચાણ થયું હતું તાલાલા એપીએમસી ચોગાનમાં. આ વર્ષે અમારો બજાર સમિતિનો એવો અંદાજ છે કે 3,50,000થી 4 લાખ જેવા બોક્સ સિઝન દરમિયાન વેચાવા માટે ખેડૂતોના આવશે. અને વાત કરવામાં આવે તો આવક ગઈ સાલની સરખામણીમાં 3,000 આવક વધી છે, પણ એનું મુખ્ય રીઝન એ છે કે દરેક ખેડૂતને પૂરતા પ્રમાણમાં ઉત્પાદન નથી, નાની ક્વોન્ટિટીમાં ઉત્પાદન છે એટલે ખેડૂતો ફરજિયાત એપીએમસીમાં વેચવા મજબૂર બન્યા. આમ ગુજરાતીમાં કહીએ તો ગીરથી કેસરી સિંહ અને કેસર કેરી બંને વિલુપ્ત થઈ રહ્યા છે અને પોતાનો વિસ્તાર વધારી રહ્યા છે. કેસર કેરી આજ આમ બોટાદ સુધી પહોંચી ગઈ છે, બરડાના ડુંગર સુધી પહોંચી ગઈ. સિંહ અને કેસર કેરી બંને એક સાથે સ્થળાંતર કરી રહ્યા હોય એવું દેખાય છે.
આ જોઈ લેજો ભાઈ, બીજું ગાયના ચારાનું છે ભાઈ. આ બીજું જોઈ લેજો. ચાલો 1100, 1100, 2100, 3100, 4100, 5100, 6100, 6100, 6100. લાઈક રમેશ દેવા. 2100, 3100, 4100, 5100, 5100. લાઈક લાલો. હાલો એ જોઈ લેજો ભાઈ, આ ગાયના ચારાનું છો નાથાભાઈ. હાલો આવી જાઓ, આવી જાઓ, અહીં આવી જાઓ. આ જોઈ લેજો મનસુખભાઈ ગોલ્ડન. ચાલો જોઈ લેજો. ચાલો 2100, 2100, 3100, 3100, 4100, 4100, 5100, 5100. લાખ મનસુખ દેવા.
આ ગાયોના સારા માટેના બોક્સ છે, 5 બોક્સ, જે આપણે પહેલાં હરાજી જોઈ. આ છે ગોલ્ડન મેંગો, આ પણ ગાયોના સારા માટે.
ચાલો છ નોકર જોઈ લેજો, જોઈ લેજો. ખાલી 700, ખાલી 700, 25, 50, 75, આ 775, 775, 775, ખાલી 775, 775. લાખ જબલ કે
એક સેકન્ડ, એક. આ છે 725 રૂપિયાવાળું. હરાજીમાં પહેલું આવેલું 725 રૂપિયામાં વેચાણું, 725 રૂપિયા. તો આવી રીતે હરાજી કરવામાં આવતી હોય. અને તો પહેલાં જે હરાજી થઈ એ ગાયોના સારા માટેના બોક્સ હતા. બાકી 725થી શરૂઆત થઈ છે અને હજી હરાજી ચાલુ થઈ છે.
75, 800, 25, 50, 75, 900, 25, 50, 75, 1000, 25, 50, 75, 1100, 25, 50, 75, 1175. લાખ ભરતભાઈ ચાલલા.
1175,
525. આ લાડવા જો લાડવા. ચાલો જોઈ લેજો. ખાલી 900, 900, 25, 50, 75, 1000, 25, 50, 75, 1100, 1100, 1100, 25 થઈ ગયા, 50, 75, 1200, 1200, 1200 રૂપિયા લાખ મનસુખ બોરવાઈ.
1200 રૂપિયા,
ખાલી 700, ખાલી 700, 25, 725, 50, 750, 75, 825, 50, 75, 900, 925 થઈ ગયા, 50, 75, 1000, 1000. લાખ મનસુખ બોરવા.
1000 રૂપિયા,
ખાલી 1100, ખાલી 1100, ખાલી 1100 રૂપિયા, 1150, 1150, 1150 રૂપિયા, 1150 રૂપિયા લખ કે.
હા, એ ખોલી દે ભાઈ, ખોલી દે, ખોલી દે ભાઈ, કે ખોલી દો વેપારી, કઈ ખોલી દો. હે હાલો ભાઈ, ખાલી 1000, ખાલી 1000, ખાલી 1000, 1025, 1025, 1025, 1025, 1025, 1025, 1025 રૂપિયા અલગ છે કે.
આજે પહેલા દિવસે પણ અહીંયા આવક ઘણી છે. તમે બોક્સ જોઈ શકો છો, ઘણી બધી આવક છે.
આવી જેમ્બો વકલ 30 ભાઈ, 30 5 કિલો છે ભાઈ, કેરી જોઈજો. 500, 500, 5, 5.25, 5.25, 5.25, 5.25, 5.5, 5.75, 5.75, 6, 6.25, 6.25, 6.25, 6.25, 6.5, 6.5, 6.5, 6.5, 6.5, Salim Sasan.
આ 5 કિલો 650 રૂપિયા,
5.25, 5.5, 5.75, 6, 6.25, 6.5, 6.5, 6.5, 6.75, 6.75, 7, 7, 7.25, 7.25, 7.25, 7.5, 7.5, 7.5, 7.5, 7.5, Sasan. 7, 7.25, 7.5, 7.5, 7.75, 8, 8, 8, 8.25, 8.5, 8.5, 8.75, 9, 9, 9.25, 9.25, 9.25, 9.25, 9.5, 9.5, 10.5, 1025, 1025, 1025, 31, 1000, 1050, 75, 1075, 1075, હે.
1075.
7, 7.25, 7.25, 7.5, 7.5, 7.75, 8, 8.25, 8.5, 8.5, 8.5, 8.75, 9.5, 8.75, 9.5, 9, 9, 9, 9, 9, 9, 9, એક સફાર. 8, 8, 8.25, 8.25, 8.25, 8.25, 8.5, 8.5, 8.5, 8.75, 9, 9, 9.25, 9.5, 9.5, એક નહીં ઓમ.
તો આવી રીતે હરાજી કરતા હોય. અને આજે છે યાર્ડનો પહેલો દિવસ અને આ છે તાલાલાનું માર્કેટિંગ યાર્ડ. કેસર કેરી માટેની સરસ મજાની હરાજી અહીં થતી હોય. તો અત્યારે બોક્સની પણ આવક જાજી છે અને આજે પહેલો દિવસ છે અને હરાજીમાં 400થી લઈ અને 1400, 1450 રૂપિયા સુધીનો ભાવ છે. જેવી કેસર કેરી એવો ભાવ હોય, ક્વોલિટી પ્રમાણે ભાવતાલ હોય. તો આ છે તાલાલા માર્કેટિંગ યાર્ડ.
પાછું ફરી જવું પડે એમાં, એવું કઈ ના હોય.
આ પાંચ જોઈ લે ભાઈ, પાંચ જોઈ લે.
બે પાંચ નો વકલ કેરી જુઓ ભાઈ.
હા, જોવા દે ભાઈ, જોઈ લે.
વાહ કેરી વાહ, વાહ કેરી વાહ,
આ પાંચે પાંચ ખોલી નાખ.
વાહ કેરી વાહ, કેરી જોઈ લેજો ભાઈ.
આ પાંચે પાંચ ખોલી નાખ ભાઈ.
બે પાંચ નો વકલ હો ભાઈ.
હાલ ભાઈ યાકુબ.
હલો ભાઈ, 725, 50, 75, 825, 50, 75, 925, 50, 75, 1025, 1025, 50, 1050, વાવડી.
ગોલ્ડન આવી ગઈ, ગોલ્ડન.
ભાઈ ગોલ્ડન હો ભાઈ, ગોલ્ડન.
હાલો ભાઈ ગોલ્ડન.
હાલો એમએચ,
હાલ ભાઈ મુક ભાઈ.
હાલો વાવડી.
હાલો અકબર.
બે 5 કિલો હો ભાઈ. હાલો ભાઈ, 425, 50, 75, 525, 50, 75, 625, 50, 75, 725, 725, 50, 75, 775, 775, 775 રૂપિયા લગ.
દીપા ઉતારે હવે ખડી કાંથી એક જ રેવા દે, ઉતારે જાય.
હવે.
ગોલ્ડન 775 પેપર બેગ વાળી 5 કિલોનું.
જેમ્બો આ દહિયા છે કે પાતિયા? દહિયા છે, દહિયા. ભાઈ કેરી દો ભાઈ, ખાલી 800, 825, 50, 75, 925, 50, 75, 1025, 50, 75, 1075, 1125, 1125. લાઈક સુરેશ, વાહ ભાઈ વાહ. ખાલી 1125, 50, 75, 1225, 1225, 1225. લાઈક સુરેશભાઈ.
થઈ ગયો, થઈ ગયો, કઈ વાંધો થઈ ગયો. હાલો પછી હરાજી કરો. અરે 1020 થઈ ગયા, 30 થયા, 40 થયા, 50 થયા, 60 થયા, 70 થયા, 80 થયા, 1080, 1110, 20, 30, 40, 50, 60, 1160, 70, 80, 1180, 90, 1190, 1200, 1200. લાખ દિનેશભાઈ ટાક.
1200 રૂપિયા 10 કિલો. વેપારી ભાઈઓ કેરી ખરીદવા આવતો હોય યાર્ડની અંદર તો અહીંયા Abhay box and mango supply છે, ત્યાં તમને કેરીના બોક્સ, દોરી, માર્કર, ટેપ, વેડા, વેડાની જારી, ઘણી વસ્તુ તમને અહીંયા મળી જશે. એ પણ સ્ટાન્ડર્ડ ક્વોલિટીની છે. આપણું આખે આખું તાલાલા યાર્ડ અને યાર્ડમાં તમે જેવી એન્ટ્રી કરશો ને અહીં બાજુમાં છે અભય બોક્સ, તો સારી ક્વોલિટીની વસ્તુ મળી જશે. અને ઘણા બધા રાખે છે અહીંયા કેરીના બોક્સ, દોરી. પછી તમને જ્યાં ભાવ સસ્તો લાગે ત્યાં જઈ અને તમે ખરીદી કરી શકો છો. આજનો ભાવતાલ છે નીચામાં નીચું 650 રૂપિયા, સરેરાશ 900 રૂપિયા અને ઊંચામાં ઊંચું 1500 રૂપિયામાં વેચાણું છે. કુલ બોક્સની આવક છે 14,500. તો આજે પહેલા દિવસની આવક છે અને ઊંચામાં ઊંચી સારી ક્વોલિટીની કેરી હતી એ 1200, 1300, 1400, 1500 એવી રીતે વેચાણી છે અને સરેરાશ 900 રૂપિયામાં વેચાણું છે. બાકી ગોગડા અને ડાગા ડુગીવાળી એ તો 400 ને 450 રૂપિયામાં વેચાતું હતું. પણ સારી ક્વોલિટીની કેસર કેરી નાની સાઇઝથી લઈ મોટી સાઇઝ સુધીના ભાવતાલ છે. તો આ આજનો ભાવતાલ છે, જોઈ લ્યો મિત્રો. આ છે અમારું મિત્રો, આજે આ તાલાલા યાર્ડની અંદર તાલાલાની ખૂબ જ પ્રખ્યાત કેસર કેરી એના ભાવતાલ આપણે જોયા અને ભાવતાલે નીચામાં નીચા 650થી લઈ અને 1500 રૂપિયા સુધીના ભાવતાલ આજના છે. અને જેવી કેસર કેરી હોય, જેવી ક્વોલિટી હોય એ પ્રમાણે ભાવતાલ આજના છે. તો મિત્રો, આપણે હરાજી સરસ મજાની જોઈ અને આજે પહેલો દિવસ છે તો 14,500 જેવા બોક્સની આવક છે. કુલ ટોટલ બોક્સની આવક છે 14,500. તો આ છે તાલાલા માર્કેટિંગ યાર્ડ, જે તાલાલાની ખૂબ જ પ્રખ્યાત કેસર કેરી જ્યાં વેચાતી હોય, જ્યાં હરાજી થતી હોય. તો આ સરસ મજાનું યાર્ડ છે. તો બપોરે 2 વાગે યાર્ડ ચાલુ થતું હોય અને જે કોઈને હરાજીમાં આવવું હોય અહીં ખરીદી કરવા તો બપોરે 2 વાગ્યાનો ટાઈમ છે, તો ગમે ત્યારે આવી શકો છો. અને અલગ અલગ દલાલો છે, એમની કેસર કેરીની હરાજી થતી હોય. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હશે તો ચાલો મિત્રો, આ વિડીયો આપણે પૂરો કરીએ. જય શ્રી કૃષ્ણ.